ગુડ મોર્નિંગ દોસ્તો. સવારનું વાતાવરણ ખૂબ જ સુંદર છે. દિવસની શરૂઆત સારી થઈ છે, કારણ કે સવાર ખૂબ જ સુંદર લાગી રહી છે. પક્ષીઓ આમ તેમ ફરી રહ્યા છે. એમનામાં પણ એક અજીબ ગરીબ જેવી તાજગી દેખાઈ રહી છે. એમ ફરે છે, એમ ફરે છે, એમ ફરે છે, એવી રીતના પક્ષીઓ આમ તેમ ફરી રહ્યા છે. આકાશમાં વાદળો પણ દેખાઈ રહ્યા છે. વરસાદ પણ એની તૈયારી કરી રહ્યો છે. વૃક્ષો પણ તાજા દેખાઈ રહ્યા છે મિત્રો. જો, હજુ તો સવારની શરૂઆત જ થઈ છે. ખેતરોમાં જે ડાંગર લેવાના બાકી છે એ ડાંગરના ખેડૂત લોકો પોતાના ખેતરોમાં આવી ગયા છે અને પોતાનું ડાંગર લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. હું પણ ચાલવા નીકળ્યો. ચાલતા ચાલતા બધું જોઈ રહ્યો છું. નાના નાના કીડી એ પણ ફરી રહી છે આમ તેમ ખોરાકની શોધમાં. હવે કઈ રીતના ફરે તે નહીં ખબર, પણ ફરી રહ્યા છે. અમુક કતારો દેખાઈ રહી છે. વડીલો કહેતા હતા કે કતારોમાં દેખાય એટલે વરસાદની તૈયારી. આકાશ પણ ભરેલું ભરેલું દેખાઈ રહ્યું છે. ચોમાસાની શરૂઆત થઈ જવાની એવું લાગે છે. બસ સવારની મજા હું લઈ રહ્યો છું દોસ્તો. Thank you.